નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના છે, એ પરીક્ષા જેમણે આપી છે એ વિદ્યાર્થી મિત્રોનું હવે પછી શું કરવાનું છે. રિઝલ્ટ તો દરેક વિદ્યાર્થી મિત્રોએ જોઈ જ લીધું હશે. તો હવે નેક્સ્ટ જે પ્રોસેસ જે છે, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ જે છે એમાં વિદ્યાર્થી રજીસ્ટ્રેશન બે હજાર ચોવીસ અને વિદ્યાર્થી લોગિન બે હજાર ચોવીસની જે પ્રક્રિયા જે કરવાની છે વિદ્યાર્થી મિત્રો, એ હવે સ્ટાર્ટ થઈ ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રોના સાઠ માર્ક્સથી વધારે માર્ક્સ જે પણ વિદ્યાર્થી મિત્રોના આવ્યા છે એ વિદ્યાર્થી મિત્રોએ હવે રજીસ્ટ્રેશનની જે પ્રક્રિયા જે છે એ સ્ટાર્ટ થઈ ગઈ છે. તો એ વિદ્યાર્થી મિત્રોએ હવે રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું છે, શું કરવાનું રહેશે, શું ડોક્યુમેન્ટની જરૂર પડશે અને જે વિદ્યાર્થી મિત્રો રજીસ્ટ્રેશન થઈ ગયા પછી વિદ્યાર્થીઓને જે લોગિન જે છે એ લોગિન કેવી રીતે કરવાનું છે એ પણ વિદ્યાર્થી મિત્રો તમારે શું કરવાનું છે એ આપણી યુટ્યુબ ચેનલમાં તમને જણાવવામાં આવશે. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જે મેરિટ લિસ્ટ હજી પણ આવી નથી, તમે અહીં સંપૂર્ણ મેરિટ લિસ્ટ પણ જાણી શકશો અને સ્કૂલ લિસ્ટ પણ જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજનાની બહાર પડી ગઈ છે. તો એ જ્ઞાન સાધનાની સ્કોલરશીપ પણ જ્ઞાન સાધના સ્કોલરશીપ જે સ્કૂલો પણ ડિક્લેર થઈ ગઈ છે. તો તમે અહીં સ્કૂલો પણ લિસ્ટ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે G S S Y G U J dot in તમે પણ ગૂગલમાં સર્ચ સર્ચ કરશો તો વિદ્યાર્થી મિત્રો તમને સંપૂર્ણ જે અહીં સ્ક્રીન પર જે અહીં જોવા મળે છે એ પણ તમારા મોબાઈલમાં પણ જોવા મળશે. તમે જાતે પણ વિદ્યાર્થી મિત્રો અહીં સંપૂર્ણ માહિતી જે છે એ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ વિદ્યાર્થી રજીસ્ટ્રેશન અને વિદ્યાર્થી લોગિનનો જે વિડીયો વિદ્યાર્થી મિત્રો આવતીકાલે આપણે યુટ્યુબ ચેનલ પર વિદ્યાર્થી મિત્રો તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ડોક્યુમેન્ટ જે છે તમારા જે તમારો સ્કૂલ આધાર યુઆઈડી છે એ પણ જાણી રાખવું, તમારો જે ફાધરનો આવકનો દાખલો છે એ પણ તમારી પાસે વિદ્યાર્થી મિત્રો હોવો જોઈએ. તો આ જે માહિતી જે છે વિદ્યાર્થી મિત્રો એ તમારે પોતાની પાસે રાખવાની રહેશે. સ્કેન કરીને વિદ્યાર્થી મિત્રો ઓલ જે ડોક્યુમેન્ટ જે છે એ તમે તમારી પાસે રાખી દો, તમારો આધાર કાર્ડ, જે આવકનો દાખલો છે એ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે માહિતી તમારી પાસે હોવી જોઈએ, સ્કેન કરીને તમે તમારા મોબાઈલમાં જેપીજી ફાઇલમાં રાખી દો, જેથી આ રજિસ્ટ્રેશનની પ્રક્રિયામાં તમને ઘણી ફટાફટ વિદ્યાર્થી મિત્રો થઈ પણ જશે. વિદ્યાર્થીનું જે લોગિન છે એ પણ કેવી રીતે કરવું છે આવતીકાલે વિદ્યાર્થી મિત્રો આપણે વિડીયોમાં જણાવીશું. ચેનલને વિદ્યાર્થી મિત્રો હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો. મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.